સમગ્ર દેશમાં હાલમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પંચમહાલના શહેરા નગરમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પદાધિકારીઓ, નગરજનો તેમજ વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
શહેરા સિટીની અંદર તેમજ દરેક ગામે ગામ તિરંગા યાત્રાનું પ્રસ્થાન થશે. તિરંગા યાત્રા દરેક ગામે ગામ ફરશે. ઝંડા ઊંચા રહે હમારા, હિન્દુસ્તાન હે હમારા, એ સૂત્ર સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આ દેશના નાગરિકો સર્વેને તિરંગા યાત્રાની અંદર જોડાઈને ખૂબ સરસ રીતે શહેરા મત વિસ્તારની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને એ આયોજનના ભાગરૂપે આજરોજ શહેરા નગરપાલિકા વિસ્તારમાં તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવેલી.